નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ફરીવાર નવો વિવાદ ઊભો થયો છે. આદિવાસી ભાઈઓ અને બચુભાઈ ખાબડનો નવો વિવાદ થયો છે અને આ વિવાદમાં મિત્રો, ગુરુ ગોવિંદની મૂર્તિની સ્થાપના માટે ત્યાં પાયો ખોદી રહ્યા હતા, ત્યાં જ બચુભાઈ ખાબડ તેમને કહે છે કે તમે દેવી દેવતાઓની પૂજા કરો અને તમે તમારા ગુરુ ગોવિંદની મૂર્તિ તમારા ગામમાં લગાવો, તમારા ઘરમાં લગાવો, અમને કોઈ જ વાંધો નથી, પણ તમે અહીંયા નહીં લગાવતા, એવું બચુભાઈ ખાબડ બોલ્યા હતા. અને તે વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અને આવું બચુભાઈ ખાબડ બોલતા એટલે આદિવાસી ભાઈઓને ખોટું લાગી ગયું છે. અને આદિવાસી ભાઈઓ એવી પણ માંગણી કરી રહ્યા છે કે બચુભાઈ ખાબડ જાહેરમાં માફી માંગે, એવું આદિવાસી ભાઈઓ બોલી રહ્યા છે. અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને કહી દઉં કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અથવા ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કોઈ પણ આગળ વિવાદનો ખુલાસો થશે તે તમને આપણી ચેનલ પર વિડીયો જોવા મળી જશે, એટલે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, બચુભાઈ ખાબડ આવું બોલ્યા છે તેનો વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આદિવાસી ભાઈ તેમને માફી માંગે એવી માંગણી કરી રહ્યા છે. અને આદિવાસી ભાઈએ આવેદનપત્ર પણ આપ્યું છે, બચુભાઈ ખાબડ જાહેરમાં આવીને માફી માંગે. અને તમને તો ખબર છે કે બચુભાઈ ખાબડ ગુજરાતના મંત્રી છે અને આદિવાસી ભાઈઓ ધાનપુર જઈને આવેદનપત્ર આપ્યું હતું. અને હાલમાં આદિવાસી ભાઈઓ એવું કહી રહ્યા છે કે બચુભાઈ ખાબડ માફી માંગે. અને મિત્રો, તમે આ વિવાદ વિશે શું કહેવા માંગો છો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આજના વિડીયોમાં આટલું જ, મળીએ નવા વિડીયોમાં મિત્રો.